વડગામમાં વડવાઓના સમયથી ચાલતી આવતી પરંપરા યુવાનો દ્વારા અલગ અલગ સ્ત્રી પુરુષ જેવી વેશભૂષા ધારણ કરાઈ છે. વડગામ તાલુકાના મગરવાડા ગામ ખાતે પૌરાણિક રીત રિવાજ મુજબ સોલંકી રાજપૂત સમાજ દ્વારા ધૂળેટી પર્વ નિમિત્તે તમામ યુવાનો દ્વારા આ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવે છે. મગરવાડા સોલંકી રાજપૂત સમાજના વડવાઓથી ચાલતી આવતી આ ભૈરવ દાદાને રીઝવવા માટેની ઉજવણી કરવટા તરીકે કરવામાં આવતી હોય છે. આ કરવટું હોળી દિવસે હોળી સળગાવીને કરવામાં આવે છે. સળગાવેલી હોળીની જેટલી પણ રાખ પડી હોય તે રાખનો ઢગલો કરવામાં આવતો હોય છે અને ધૂળેટીના દિવસે એ રાખના ઢગલામાં રાજપૂત સમાજની બહેનો દ્વારા પાણી નાખવામાં આવતું હોય છે. સાંજના સમયે છ વાગે સમાજના આગેવાનો યુવાનો દ્વારા ભેગા મળીને હોળિકાની રાખને બરોબર ગુંદવામાં આવે છે. ત્યારબાદ રાજપૂત સમાજના યુવાનો દ્વારા રાખથી એકબીજાને નવડાવવામાં આવે છે. વધુમાં જે યુવાનો હોળિકાની રાખથી નાહ્યા હોય તેમને કોઈ રોગ દોષ થતો નથી એવી માન્યતા સાથે આ ધૂળેટી પર્વને મનાવતા હોય છે. યુવાનો દ્વારા અલગ અલગ સ્ત્રી પુરુષ જેવી વેશભૂષા ધારણ કરાય છે. રીત રિવાજ મુજબ મોટી માત્રામાં બહેનો દ્વારા ગીતો ગાતા ગાતા ગામ ફેરો કરીને મણિભદ્ર વીર મહારાજના મંદિરે પહોંચી ભૈરવ દાદાને મંદિરે દર્શન કરવામાં આવે છે.
સોલંકી કુળના રાજપૂત છીએ. ત્યારે આ મગરવાડા ગામમાં અમારા એક પૂર્વજ કાલરીથી અહીંયા આવેલા, એ વખતથી આ વીર મહારાજનું અને ભૈરવ મહારાજનું કરવટું થાય છે. ગામમાં સુખ શાંતિ માટે અહીંયા દરબારોના વાઘરી વાઘરનું કરવટું કરવું પડે છે. પેલી બાજુ ઠાકોરોને રાવણ કાઢીને કરવટું પૂરું કરવું પડે છે. જ્યારે ત્યારે અમે આ કોઈ અમારા પૂર્વજો વખતે એક અવસાના દિવસે થયેલું હતું, એ દિવસે કરવટું નહોતું કર્યું, તો એ જ દિવસથી વટામાં જેટલા આગેવાનો હતા એ બીમાર થયા હતા અને ઉનાળામાં એને ફરી વાર કરવટું કરવું પડ્યું હતું. એટલે આ કરવટું ભૈરવ મહારાજનું થાય છે અને વીર મહારાજનું વરદાન છે કે અમારે કરવું જ પડે, એટલે આ કરવટું અમારે કરવું જરૂરી હોય છે. અને આ પરંપરા વર્ષોથી હેડી આવે છે અને ભૂમને ગામની સુખાકારી માટે આ ફરજિયાત કરવું પડે છે.
અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.